સાળંગપુર મંદિરેથી દર્શન કરી પરત ફરી રહેલા અમદાવાદના પરિવારને અકસ્માત નડ્યો હતો જેમાં અમદાવાદ પરત ફરી રહેલી પિકઅપ ગાડી પલટી ખાઈ ગઈ હતી તેના કારણે ગાડીમાં સવાર કુલ સોળ જેટલા લોકોની ઈજાઓ થઈ હતી ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અમદાવાદના એક જ પરિવારના સભ્યો સાળંગપુર મંદિર ખાતે પિકઅપ ગાડી લઈને દર્શન કરવા ગયા હતા સાળંગપુર દર્શન કરીને અમદાવાદ તરફ પરત ફરતી વખતે બોટાદ જિલ્લાના બરવાળા ગામ પાસે સાળંગપુર રોડ પર બજરંગદાસ બાપાની મઢી પાસે પિકઅપ ગાડીના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબૂ ગુમાવતા ગાડી પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો આ અકસ્માતમાં ગાડીમાં સવાર પાંચ મહિલા બે બાળકો સહિત સોળ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી જેમાં ઈજાગ્રસ્તોને સારવાર અર્થે એમ્બ્યુલન્સ મારફતે બરવાળા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળીએ ન્યૂ અપડેટ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને લાઈક અને આર ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો